જય જવાન, જય કિસાન. અમે અત્યારે રુદ્ર પાર્ક એક સોસાયટીમાં હળવદ અત્યારે ચકલી ઘર આપવા આવ્યા છીએ અને સેવાની સાથે સર્વનું કલ્યાણ થાય એ અમારો કાયમનો ઉદ્દેશ્ય રહ્યો છે. અમે અત્યારે આ ચકલી ઘર જે આપીએ છીએ તે તમે જોઈ શકો છો કે અત્યારે આ જે રુદ્ર પાર્ક સોસાયટીના જે મહાનુભાવો બધા છે, જે ભાઈઓને બહુ અમે ખાસ અભિનંદન આપીએ છીએ કે પાછળ તમે જો ઉપર આ સાઈડ તમે જોઈ શકો છો કે આ નવી સોસાયટી બનેલી છે. અત્યારે એના જે કોમન પ્લોટ છે એ કોમન પ્લોટની અંદર આ ભાઈઓએ ચકલી ઘર ઘણા બધા બાંધ્યા છે અને ઘણા બધા પક્ષીઓ પણ અહીંયા આવે છે. અમારો હેતુ કાયમ પર્યાવરણ બચાવો, પક્ષી બચાવવાનો રહ્યો છે. માટે અમે આ ભાઈઓ આવતા વર્ષે કે આ વર્ષે ઘણા બધા વૃક્ષો પણ વાવવાનું એમનું આયોજન છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ કોમન પ્લોટમાં અત્યારે જગ્યા ખાલી છે અને આ જગ્યાની અંદર તેઓ વધારેમાં વધારે સારા એવા વૃક્ષો વાવશે અને એ વૃક્ષો થકી પર્યાવરણને ઘણો બધો ફાયદો થશે અને પશુ પક્ષીઓ જે અહીં રહે છે તેઓને પણ વધારેમાં વધારે ફાયદો થશે. માટે જે આ ભાઈઓની જે મુહિમ છે, જે આ સોસાયટીમાં રહેનારા બધા ભાઈઓની એ મુહિમ છે, એ મુહિમ દરેક સોસાયટીના ભાઈઓ આગળ ચલાવે અને વધારેમાં વધારે વૃક્ષો વાવે તેમજ પર્યાવરણ બચાવે અને આ જે પર્યાવરણના જે ફાયદા છે, નુકસાન છે તે પોતાના જે બાળકો હોય છે, જે બાળકોને પણ એ જણાવે કે આવનાર સમય પ્રકૃતિ એ જીવસૃષ્ટિ માટે કેટલું અગત્યનું છે. માટે પ્રકૃતિને જો પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થશે તો ચોક્કસ આવનાર સમયમાં જીવસૃષ્ટિને નુકસાન થશે. માટે અમે તમામને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો. જય જવાન, જય કિસાન. તમને જો અમારો આ સેવાકીય વિડીયો જો સારો લાગ્યો હોય તો અવશ્ય અમને ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમારા ફેસબુક ઉપર અમારી આ જો વિડીયો જોતા હોય તો ચોક્કસ અમને ફોલો કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.